અને ભગવાનને સ્નાન કરાવ્યું. જમના જળમાં, ગંગા જળમાં ગોપીઓ મંગળ ગીત ગાય છે. અને એમ કરતા કરતા હવે એક દિવસ શક્ટાસુર આવે છે. એક દિવસ માં યશોદા લાલાને સ્તનપાન કરાવ્યું, દૂધ પીવડાવ્યું અને ગાડાની નીચે સુવડાવ્યા છે. અને ગાડાની ઉપર દહીં, દૂધ, માખણ બધું મૂકેલું છે અને સરસ મજાનું એક ઘોડિયું બાંધેલું છે. અને ભાગવતજીમાં બે કારણો બતાવ્યા છે કે જે કોઈ ગોપ ગોવાળ આવે ને લાલાને રમાડ્યા જ કરે, રમાડ્યા જ કરે, લાલો થાકી જાય. એટલે આ વખતે માએ શું વિચાર્યું કે ગોપ ગોવાળ મારા ઘરે આવે તો કમસે કમ ઓલા હું મારા લાલને ત્યાં ગાડા નીચે પોઢાડી દઉં ને તો એ શાંતિથી નીંદર કરી શકશે, એટલે પોઢાડ્યા છે. ને શક્ટાસુર આવે છે. શક્ટાસુર આવે છે અને ગાડામાં પ્રવેશ કરે છે. ગાડામાં પ્રવેશ કરી અને ભગવાનને મારવા માટે જાય છે ત્યારે ગાડું આકાશ માર્ગે ઉડ્યું છે. ગડગડ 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 અવાજ. અવાજ થયો છે, ગડગડાટ થયો છે, ગાડું ઉડ્યું છે. એમાં જે કઈ દહીં, દૂધ, માખણ જે કઈ હતું બધું વેરાઈ ગયું, ગાડા ઉપર પડેલું હતું. બધા જ ગોપ ગોવાળો, માં યશોદા દોડતા દોડતા એવા ભગવાનને લીધા છે, સ્નાન કરાવ્યા છે. અને ભાગવતજી એવું કહે છે કે લાલાને ગૌશાળામાં લઈ ગયા અને ગાય માતાનું પૂંછડું એના મસ્તક ઉપર ફેરવે છે, એ લાલા ઉપર. અને માં સ્તનપાન કરાવે છે એક દિવસ. અને માં યશોદા સ્તનપાન કરાવે એટલામાં એક તૃણાવત, જે વંટોળિયો કહીએ આપણે, ગામમાં આવે ને ઘણી વખત આખી ડમરી ઉડાડે. હવે તો ડમરી ઓછી થઈ ગઈ, રોડ થઈ ગયા એટલે, બરાબર. પેલા ડમરી ઉડતી, હવે ઓછી ઉડે. અને હજી આ 5 દી થયા મેં ડમરીને જોઈ નથી, એટલે હવે કેટલી ઉડતી હોય એ મને ખબર નથી. પેલા ઉડતી એ ખબર છે.
અને તૃણાવત આવે છે અને ભગવાને શું કર્યું? લાલાએ પોતાનું વજન વધાર્યું છે. કેમ કે માને કોઈ તકલીફ ન પડવી જોઈએ, માં યશોદા કોઈ તકલીફ ન પડવી જોઈએ, એટલે પોતે વજન વધાર્યું, માએ નીચે મૂકી દીધો લાલાને અને તૃણાવત આવ્યો વંટોળિયાના રૂપે, વંટોળિયાના રૂપે. આકાશ માર્ગે લઈ ગયો છે એ તૃણાવત. અને પ્રિય ભાગવત એવું કહે છે કે ભગવાને એનું ગળું દબાવ્યું છે અને એક શિલા ઉપર પટકી દીધો. હવે આ બાજુથી મામા જે કઈ રમકડા મોકલે, ભગવાન એક એક થી રહીમાં રાખે. કંસમાંથી જે કઈ મોકલે અને અહીંયા ભગવાન એનાથી રહીમાં રાખે. તૃણાવતનો વધ થયો છે, તૃણાવત મરાયો છે.